હવે જોઈએ સમાચાર વિગતવાર. દેશના પ્રગતિશીલ રાજ્યોમાં ગણના પામતા ગુજરાત રાજ્યમાં જોરશોરથી વિકાસના ગાણા ગવાઈ રહ્યા છે અને રાજ્યના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો સુધી વિકાસના ફળ પહોંચી રહ્યા હોવાના દાવા પણ થઈ રહ્યા છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાંથી પ્રજાના પ્રતિનિધિઓ તરીકે ચૂંટાયેલા ધારાસભ્યો પોતાના મત વિસ્તારની વિકાસ ભૂખ સંતોષવા માટે કેટલાક સજાગ અને સક્રિય છે તેની કડવી છતાં સત્ય વિગતો બહાર આવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે બનાસકાંઠાના 9 ધારાસભ્યો પૈકી 2 ધારાસભ્યોએ તો તેમની ગ્રાન્ટમાંથી છેલ્લા એક વર્ષમાં એક પાઈ પણ વાપરી નથી, જ્યારે એક ધારાસભ્યએ પૂરેપૂરી ગ્રાન્ટનો વપરાશ કરી દઈ પોતાની સક્રિયતાની પ્રતીતિ કરાવી છે. ગત વર્ષે યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણી વખતે બનાસકાંઠામાં પણ વિકાસનો મુદ્દો ખૂબ ગાજ્યો હતો અને વિકાસના નામે મત પણ મેળવાયા હતા. પરંતુ ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયા બાદ બનાસકાંઠા જિલ્લામાંથી ચૂંટાયેલા ધારાસભ્યોએ છેલ્લા એક વર્ષમાં વિકાસલક્ષી કામો માટે જોઈએ તેવી સક્રિયતા દાખવી નથી. આમ તો દરેક ધારાસભ્યને પોતાના મત વિસ્તારના વિકાસ કામો માટે વાર્ષિક 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવાય છે અને આ ગ્રાન્ટના વપરાશ માટે જે તે ધારાસભ્યએ પોતાના મત વિસ્તારમાં જરૂરિયાત મુજબના વિકાસ કામો હાથ ધરવાના સૂચનો જિલ્લા આયોજન મંડળને મોકલી આપવાના હોય છે. એટલે કે દરેક ધારાસભ્યએ કોઈપણ જાતનો પરસેવો પાડ્યા વગર માત્ર સલાહ સૂચનો આપી જિલ્લા આયોજન કચેરી મારફત વિકાસ કામો કરાવવાના રહે છે. પરંતુ મોટાભાગના ધારાસભ્યો વિકાસ કામોના સૂચનો કરવામાં પણ ભારે આળસ દાખવી રહ્યા છે અને સરકારી ગ્રાન્ટના વપરાશમાં પણ કંજુસાઈ કરી રહ્યા છે. બનાસકાંઠાના દરેક મત વિસ્તારોમાં સ્થાનિક ધારાસભ્યોએ વિકાસના કામો સંદર્ભે દાખવેલી સક્રિયતાની વિગતે વાત કરીએ તો કાંકરેજ મત વિસ્તારના ધારાસભ્ય ધારશીભાઈ ખાનપુરાનું નામ સૌથી અગ્રેસર રહ્યું છે. કાંકરેજ બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા ધારસીભાઈ ખાનપુરાએ છેલ્લા એક વર્ષમાં પોતાને મળેલી 50 લાખ રૂપિયાની વિકાસ ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કરી દઈ પોતાના મત વિસ્તારની વિકાસ ભૂખ સંતોષવાના પ્રયાસો કર્યા છે. એ જ રીતે દાંતા મત વિસ્તારમાંથી પ્રથમ વખત જ ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા કાંતિલાલ ખરાડી પણ પોતાની વિકાસ ગ્રાન્ટ વાપરવાના મામલે જિલ્લામાં બીજા ક્રમે રહ્યા છે. ધારાસભ્ય તરીકે નવા નિશાળ્યા જેવા કાંતિલાલ ખરાડીએ અત્યાર સુધીમાં પોતાને મળેલી 50 લાખ રૂપિયાની વિકાસ ગ્રાન્ટમાંથી 37,75,000 રૂપિયાના વિકાસ કામો કરાવ્યા છે. પાલનપુરના ધારાસભ્ય મહેશભાઈ પટેલ પણ પોતાની વિકાસ ગ્રાન્ટ વાપરવામાં થોડાક સક્રિય જણાય છે અને અત્યાર સુધીમાં પોતાની 50 લાખની વિકાસ ગ્રાન્ટમાંથી 30,50,000 રૂપિયાના વિકાસ કામો કરાવી તેઓ ત્રીજા નંબરે રહ્યા છે. ધારાસભ્યની વિકાસ ગ્રાન્ટમાંથી વિકાસ કામો કરાવવાના મામલે વડગામ બેઠક પરથી પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા મણિલાલ વાઘેલાએ પણ ગ્રાન્ટના વપરાશમાં ચોથા ક્રમે રહી સક્રિયતાની પ્રતીતિ કરાવી છે. મણિલાલ વાઘેલાએ અત્યાર સુધીમાં પોતાના મત વિસ્તારમાં 17 લાખ રૂપિયાના વિકાસ કામો કરાવી પ્રજાની અપેક્ષાઓ સંતોષવાની સક્રિયતા દાખવી છે. તો ધાનેરાના ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે પણ પોતાને ધારાસભ્ય તરીકે મળેલી 50 લાખની વિકાસ ગ્રાન્ટમાંથી અત્યાર સુધીમાં 16 લાખ રૂપિયાનો પોતાનો મત વિસ્તારના વિકાસ કામો પણ ઉપયોગ કરાવ્યો છે. ગ્રાન્ટના વપરાશમાં ધાનેરાના ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ પાંચમા ક્રમે રહ્યા છે.
નોંધપાત્ર બાબત એ છે કે બનાસકાંઠામાં પોતાના મત વિસ્તારમાં જરૂરિયાત મુજબના વિકાસ કામો કરાવવા માટે સક્રિય રહેલા 1થી 5 ક્રમ સુધીના તમામ ધારાસભ્યો કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા છે. હવે અન્ય મત વિસ્તારોમાંથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાયેલા ધારાસભ્યોની વાત કરીએ તો ડીસાના ધારાસભ્ય લીલાધરભાઈ વાઘેલાએ તેમને મળેલી વિકાસ ગ્રાન્ટમાંથી અત્યાર સુધીમાં 10 લાખ રૂપિયા જ વિકાસ કામો માટે વાપર્યા છે અને તેમની ગ્રાન્ટની બાકીની રકમ જમા પડી છે. જ્યારે વાવના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 1 લાખ રૂપિયાના વિકાસ કામોના સૂચન કર્યા છે, જ્યારે બાકીની ગ્રાન્ટ હજુય વણવપરાયેલી જ પડી છે. સૌથી વધુ મહત્વની વાત એ છે કે થરાદમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા પરબતભાઈ પટેલ અને દિયોદરમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા કેશાજી ચૌહાણને હજુ સુધી તેમની વિકાસ ગ્રાન્ટના વપરાશ માટે સૂચનો કરવાની ફુરસદ પણ મળી નથી અને આ બંને ધારાસભ્યોની વિકાસ ગ્રાન્ટમાંથી હજુ સુધી એક પાઈનો પણ વપરાશ થયો નથી. બનાસકાંઠામાંથી ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિઓ પોતાના મત વિસ્તારોની વિકાસ ભૂખ સંતોષવાના મામલે કેટલા સક્રિય રહ્યા છે તેની આ આંકડાકીય વિગતો ઘણું બધું કહી જાય છે. જો પ્રજાના પ્રતિનિધિઓને વિકાસ કામોના સૂચન કરવાની ફુરસદ પણ મળતી ના હોય તો ધારાસભ્યની ગ્રાન્ટના પરિણામલક્ષી વપરાશની જવાબદારી સંબંધિત અધિકારીઓને સોંપી દેવાય તે વધુ જરૂરી જણાઈ રહ્યું છે.